Welcome to Krishna Sari and Dresses. આજ અમે તમારા માટે સાડીમાં નવો આર્ટિકલ લઈને આવ્યા છીએ. ક્રીમ કલરમાં બધા અલગ અલગ કલર રહેવાના છે અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે અને પાંચ કલર રહેશે. એક કલર રેડ છે, એક ક્રીમ ચોકલેટી ઉપર છે, એક રામા કલર અત્યારનો ટ્રેન્ડિંગમાં ચાલતો, એક રાણી કલર ઓપ્શનમાં રહેવાનો છે અને એક બીટ કલર ઓપ્શનમાં રહેવાનો છે. પાંચે પાંચ કલર આપણે ઓપન કરીને જોવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો, આપણે બધા પીસ એક એક ઓપન કરીને જોઈ લઈએ, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. પહેલો કલર આપણે જોવાના છીએ રેડ. એકદમ મસ્ત પ્યારા સા આર્ટિકલ છે અને નવી વસ્તુ છે. પલ્લુની વાત કરવી ને, એકદમ રીચ પલ્લુ દીધેલો છે, નીચે જેકાર્ડનો પટ્ટો રહેવાનો છે અને ફેબ્રિકની વાત કરવી ને તો એકદમ માખણ કાપડ રહેવાનું છે, માખણ. અને ડિઝાઇન તમે જોઈ શકો છો, ટ્રેન્ડિંગ ડિઝાઇન છે એકદમ નવી. અને પ્લેન બ્લાઉઝ દીધેલું છે. કમ્પ્લીટ સાડી રહેવાની છે. બીજો ક્રીમમાં રાણી કલર, આપણે એ પીસે ઓપન કરીને જોઈએ. પલ્લુ એકદમ મસ્ત ડિઝાઇન છે, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, કારણ કે આપણી પાસે બધા ડાર્ક કલર હોય, લાઇટ કલર હોય, તો ક્રીમ ઉપર નવા કલર બધા એકદમ મસ્ત મસ્ત આર્ટિકલ રહેવાનો છે. અત્યારે ચીકુ કલર, એમાંય ચોકલેટી. આ પલ્લુ. કોઈ પીસ તમને પસંદ આવે તો એનો સ્ક્રીનશોટ લઈ લો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એમાં તમારો ઓર્ડર બુક કરાવી દો. લિમિટેડ સ્ટોક રહેવાનો છે. ચોકલેટી કલરમાં ચોકલેટી બ્લાઉઝ, એકદમ કોન્ટ્રાસ્ટ મેચિંગમાં અત્યારે લેટેસ્ટ ચાલે છે, ટ્રેન્ડિંગમાં વસ્તુ છે. અને બધાયથી ફેવરેટ, અત્યારે બધી બહેનોનો ફેવરેટ કલર છે ને તો મોરપીચ કલર, અત્યારે ચીકુમાં તમને આપી દીધો છે. બહુ મસ્ત વસ્તુ છે. આમ જુઓ, ખાલી પલ્લુ તો જુઓ, નીચે જેકાર્ડ છે, જે તમે ડેઈલી વેરમાં પહેરી હોય ને તો આ વસ્તુ તમને કંઈ પ્રોબ્લેમ જ નથી આવવાની. એકદમ લૂઝ એમ કહેવાય ને કે રનિંગમાં પહેરી શકો, બહાર આવે જાય નાના મોટા પ્રસંગમાં પહેરી શકો એવી વસ્તુ છે. અને બ્લાઉઝ એ રામા કલરનું, બહુ મસ્ત આર્ટિકલ દીધેલું છે. અને અત્યારે બીજો કલર ટ્રેન્ડિંગમાં બીટ કલર, આપણે એ કલરે જોઈ લઈએ. પલ્લુથી જોઈ પહેલા, લાસ્ટ કલર છે, બહુ મસ્ત ડિઝાઇન છે. જેકાર્ડનો પટ્ટો છે નીચે, લૂઝ એમ એકદમ પાવડર કપડું, ડેઈલી વેરમાં ચાલે તમારે. અને આ બ્લાઉઝ રહેવાનું છે. તો આવા પાંચ કલર છે. જો કોઈ કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈ લો, સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, એમાં તમારો ઓર્ડર બુક કરાવો અને બને તેટલું જલ્દી. અને હા, વિડીયોમાં એન્ડ સુધી બનવા માટે thank you. અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.